અને સતી એટલે માં પાર્વતી. એ સતીના લગ્ન ભગવાન શિવ સાથે થયા છે એવી કથા બતાવે છે. એ સતીએ ભગવાનને શિવને મેળવવા માટે તપ કર્યું છે. શિવપુરાણમાં બહુ મોટી કથા વિસ્તારથી છે, સતી ચરિત્રની કથા. ભાગવતમાં થોડા અધ્યાયોની અંદર સતી ચરિત્ર બતાવ્યું છે. સતીના લગ્ન ભગવાન શિવ સાથે થયા છે. સતી ભગવાનની શિવથી લગ્ન બે વખત થયા. આમ તો અનેકો વખત લગ્ન થયા, પણ વિશેષમાં શિવપુરાણમાં બે વખત બતાવ્યા છે. એકવાર દક્ષની દીકરી સતી તરીકે ભગવાન શિવથી લગ્ન થયા. હમણાં જ કથા આવશે કે પિતાના યજ્ઞમાં હોમાઈ ગયા, અને બીજી વખત હિમાલયને ત્યાં પાર્વતી બન્યા. હિમાલયે અને મેનાથી જે ઉત્પન્ન થયા એ માં પાર્વતી, અને એ પાર્વતીના લગ્ન પાછા ભગવાન શિવથી થયા. જ્યારે હિમાલયની દીકરી પાર્વતીથી ભગવાનના લગ્ન થયા ત્યારે છ છ મહિના જાન રોકાણી હતી. મેના કહે કે મારી દીકરીને આવા વરને ના પરણાવો, જુઓ તો કેવા છે એ, એનો વેશ કેવો અમંગલ, ગળામાં સર્પ છે. ખબર છે ને જાનમાં કોણ આવ્યું હતું? તો કે ભૂતાળો, ભૂતાત્માઓ, પ્રેતાત્માઓ. સતીના લગ્ન ભગવાન શિવ સાથે થયા છે. પિતા દક્ષ પ્રજાપતિ ના પાડે છે કે નહીં, મારી દીકરીને ત્યાં નહીં પરણાવું, પણ પિતા બ્રહ્માજીની આજ્ઞાથી, બ્રહ્માના કહેવાથી દક્ષ પ્રજાપતિ પોતાની દીકરી શિવને અર્પણ કરી, સતીને અર્પણ કરી છે. શિવને લગ્ન થયા છે. પણ બન્યું એવું કે એક વખત એક સભા ભરાણી હતી અને સભામાં બ્રહ્મા, શિવ, અનેક ઋષિઓ હતા. અને દક્ષ પ્રજાપતિને નાયકનું પદ મળ્યું. નાયક એટલે પ્રમુખ, નાયકનું પદ મળ્યું. અને માણસને પદ મળે એટલે જાળવી શકે તો બરાબર, નકર તો આમ લાંબો હાલે, પહોળો હાલે. દક્ષ પ્રજાપતિને નાયકનું પદ મળ્યું એટલે અભિમાન આવ્યું. અને પદ મળે એટલે માણસને અભિમાન આવે જ. કોક જ એવો વ્યક્તિ હોય કે પદ મળ્યા પછી એને અભિમાન ના આવે.
એ સભા ચાલુ છે, સભામાં એ દક્ષ પ્રજાપતિ પ્રજાપતિના નાયક બન્યા છે. ગયા ગયા એટલે આખું સભા ઊભી થઈ ગઈ, આખી સભા બધા ઊભા થઈ ગયા. પણ બન્યું એવું કે શિવ પોતાના ધ્યાનમાં મગ્ન છે, શિવ ઊભા ના થયા અને એક બ્રહ્માજી ઊભા ના થયા. એટલે દક્ષ પ્રજાપતિ કહેવા લાગ્યો, બ્રહ્માજી તો મારા પિતા છે, મારા પિતા ઊભા ના હતા તો ચાલે, પણ આ તો મારો જમાઈ છે. હું ના પાડતો હતો કે આવાની દીકરી ના દેવાય, પણ પિતાજી માન્યા નહીં. ભગવાન શિવને કોઈ ખબર નથી, પોતે તો ધ્યાનમાં મગ્નમાં છે. અને એ દક્ષ પ્રજાપતિ શિવની નિંદા કરવા લાગ્યો. પદ મળ્યું ને, કેમ? તો કે માનવ નડે છે માનવીને મોટો થયા પછી. માનવ નડે એને પદ મળી જાય એટલે એને અભિમાન આવી જાય. એ દક્ષ પ્રજાપતિને નાયકોનું પદ મળ્યું એટલે અભિમાન આવ્યું, એ શિવ ઊભા ના થયા અને ઈ એને દેખાઈ આવ્યું. બોલો, ના કાંઈ એવું સમજજો કે આખી સભા ઊભી થઈ એ તો જો એક જણા ઊભો ના થયો તો શું થયું? આખું ગામ આપણને એમ કહે કે હારા કપડાં પહેર્યા હો, આખું ગામ વખાણ કરે, પણ એક વ્યક્તિ આવીને એમ કહે કે આવા શું કપડાં પહેર્યા છે, તો આખા ગામે વખાણ કર્યું ને એ આપણને ના દેખાય, પણ એક વ્યક્તિ આવીને કહી ગયો ને એ આપણને તરત દેખાય કે કેમ? તો કે પદ મળ્યું ને, માનવ નડે છે માનવીને મોટો થયા પછી કે.